GUJRAT રાજ્યના પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં હવે દર શનિવારે બેગલેસ ડે જાહેર કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગના આ નિર્ણય મુજબ પાંચ જુલાઈથી આ યોજના અમલમાં મૂકવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓને શનિવારે પાઠ્યપુસ્તક અને બેગ લાવવાની જરૂર રહેશે નહીં. આ દિવસે શાળાઓમાં સર્જનાત્મક પ્રવૃત્તિઓ, રમતો, સાંસ્કૃતિક કાર્યક્રમ અને કુશળતા વિકાસની પ્રવૃત્તિઓ પર ભાર મૂકવામાં આવશે.
GUJRAT સરકારે એક નવી શૈક્ષણિક પહેલ હેઠળ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં નો સ્કૂલ બેગ ડે એટલે કે બેગ વિના શાળા દિવસ અમલમાં મૂકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પાંચ જુલાઈ બે હજાર પચીસથી દર શનિવારે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર શાળામાં હાજર રહેશે. રાજ્યના શિક્ષણ વિભાગે આ અંગે તાત્કાલિક અમલ કરવા માટે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને માર્ગદર્શિકા મોકલી છે. શનિવારના દિવસે હવે શાળાઓમાં પાઠ્યપુસ્તકોથી અલગથી રચનાત્મક અને શારીરિક વિકાસને ઉજાગર કરતી પ્રવૃત્તિઓ હાથ ધરાશે, જેમાં રમતગમત, ચિત્રકલાનું પ્રદર્શન, સંગીત તાલીમ, યોગાભ્યાસ, બાલસભા, વાર્તા કહાણી, વનસ્પતિ ઓળખાણ, આધુનિક જીવન કૌશલ્ય સહિતની પ્રવૃત્તિઓનો સમાવેશ થશે. આ પહેલનો હેતુ વિદ્યાર્થીઓના શૈક્ષણિક દબાણને ઘટાડવો અને તેમને એક આનંદદાયક શાળા અનુભવ પૂરો પાડવાનો છે. રાજ્ય સરકારનો દાવો છે કે આ અનોખી પહેલ બાળકોમાં સર્જનાત્મક અને આત્મવિશ્વાસ વધારશે, સાથે શાળાની પ્રવૃત્તિઓમાં તેમની ભાગીદારી પણ વધારશે.
અ, GUJRAT સરકાર દ્વારા એક ખૂબ સુંદર મજાની બાબત ધ્યાનમાં આવી અને અ, સરકારે બાળકો માટે એક આનંદદાયી શનિવાર, જોયફુલ સેટરડે, એના માટે થઈને એક સુંદર મજાનો પત્ર કર્યો છે. આ પત્ર જીસીઈઆરટી મારફતે થયો છે. અ, હાલ GUJRAT ની તમામ શાળાઓ માટે છે, પરંતુ અત્યારે હાલ SURAT ની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સ ધોરણ એકથી આઠની તમામ શાળાઓને આ પરિપત્ર લાગુ પડશે, જેની અંદર બાળકોને જુલાઈ માસથી દર શનિવારના રોજ વિદ્યાર્થીઓને બેગલેસ ડે, આ ઉપરાંત જોયફુલ સેટરડે માટે થઈ અને સરકારે પત્ર કર્યો છે. આઠ શનિવાર જે છે એ જોયફુલ સેટરડે તરીકે ઉજવવાના છે અને ચાર સેટરડે જે છે, એટલે ચાર શનિવાર વિદ્યાર્થીઓને બેગલેસ ડે તરીકે ઉજવવાના છે, જેની અંદર વિદ્યાર્થીઓને નિત નવી આવી પ્રવૃત્તિઓ કરાવવાની છે. વિદ્યાર્થીઓને શિક્ષણના ભારણથી ભાર ઘટાડવા માટે થઈને વિદ્યાર્થીઓ વિષયના વાડામાંથી બહાર નીકળી અને સારામાં સારું શિક્ષણ મેળવી શકે, મુલાકાતો લેવડાવવાની છે, ચિત્ર ચિત્રકામ, સંગીત, આવી સુંદર મજાની પ્રવૃત્તિઓ બાળકને કરાવી અને બાળકોનું માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની પ્રવૃત્તિઓ કરાવવા માટેની વાત કરવામાં આવી છે. આ પત્ર અ, થયો છે પહેલી જુલાઈ બે હજાર પચીસના રોજ અને આ જુલાઈ માસથી જ તમામ શાળાઓને આ પરિપત્ર લાગુ પડશે અને તમામ શાળાઓએ આ પરિપત્રનું પાલન કરવાનું રહેશે.
સાહેબ, સમાજ અને વાલીઓને શું સંદેશો આપશો?